સુરતના પાંડેસરા પોલીસે લક્ષ્મી જ્વેલર્સમાં થયેલી ચોરીનો કેસ ઝડપથી ઉકેલીને ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓ યુપીના રહીશ છે અને તેમણે દુકાનનો ઉપરનો ભાગ તોડી લગભગ અગિયાર લાખ રૂપિયાની કિંમતના દાગીના ચોર્યા હતા. પોલીસે તમામ ચોરાયેલ દાગીના પાછા મેળવ્યા છે અને આરોપીઓનું ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કર્યું છે. પાંડેસરા વિસ્તારમાં લક્ષ્મી જ્વેલર્સમાં ચોરીને અંજામ આપનારા ત્રણ રીઢા ગુનેગારને ઝડપી પાડવામાં સફળતા મળી છે અને પોલીસે આરોપીને ઝડપી પાડી કાયદાનું ભાન કરાવ્યું હતું. મહત્વની વાત એ છે કે પોલીસે યુપીથી ચોરી કરનાર ગેંગને પકડવામાં મોટી સફળતા મેળવી હતી. પોલીસે જણાવ્યું હતું કે આરોપીઓએ જ્વેલર્સના ઉપરનો ભાગ તોડી ધૂમ સ્ટાઇલમાં ચોરીને અંજામ આપ્યો હતો અને કુલ અગિયાર લાખના દાગીનાની ચોરી કરીને ભાગી છૂટ્યા હતા. જે તે સમયે પાંડેસરા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. આ કેસમાં પાંડેસરા પોલીસે બાતમીના આધારે ત્રણ આરોપીને ઝડપી તમામ દાગીના રિકવર કર્યા હતા અને આરોપીને ઘટનાની જગ્યાએ લઈ જઈ તેનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.